નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. તુલ્યભાર જોયું. હવે તમને તુલ્યભાર વિશે બરાબર માહિતી આવી ગઈ કે જે તે હોય એના અણુભાર ભાગ્યા એનો એન ફેક્ટર હોય. તો મારે તમને એક ખાસ સ્પેશિયલ કેસ ચર્ચા કરવી છે અને એ છે દ્વિઅંગી ક્ષાર જે હોય ને એના વિશે. મોટે ભાગે છોકરાઓ છે ને આની અંદર બહુ લાંબી મેથડનો યુઝ કરે છે, પણ તમે આજે જોજો, હું તમને ખાસ કહીશ. જો N A C L છે, આનો પહેલા બાળક અણુભાર ગણે એટલે ત્રેવીસ વત્તા પાંત્રીસ પોઈન્ટ પાંચ બરાબર અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. પછી એનો તુલ્ય ભાર ગણે, તુલ્ય ભાર બરાબર અણુભાર ભાગ્યા એન, ને પછી અણુભાર મૂકે ફાઈવ એટ પોઈન્ટ ફાઈવ, ને પછી વિચારે કે ભાઈ આનું તુલ્ય ભાર માટે મારે શું કરવું? તો આવડી તો જાય કે ભાઈ આ પ્લસ ને આ માઇનસ છે, તો કુલ વીજભાર એક મૂકી દઈએ એટલે આ અઠ્ઠાવન પોઈન્ટ પાંચ આવે. પણ મિત્રો, જ્યારે જ્યારે કોઈ પણ આવા દ્વિઅંગી ક્ષાર હોય ને ત્યારે એનો તુલ્ય દળ એ પોઝિટિવ આયન જે હોય ને પોઝિટિવ, એના તુલ્ય ભાર અને જે નેગેટિવ આયન હોય ને એના તુલ્ય ભારના બેઝિક સરવાળા જેટલું હોય છે. કેટલું હોય છે? બેઝિક સરવાળા જેટલું. ઉદાહરણ તરીકે, દાખલા તરીકે C A S O four જે છે એનો તમારે તુલ્ય દળની જરૂર છે, તો તમારે તુલ્ય દળ of C A plus two વિચારવાનું અને તુલ્ય દળ of S O four minus two વિચારવાનું. શું વિચારવાનું? સી એ પ્લસ ટુ અને S O four minus two. હવે તમે સમજો બરાબર, આનો અણુભાર ભાગ્યા બે કરો એટલે એનો તુલ્ય ભાર મળી જાય. આનો અણુભાર ભાગ્યા બે કરો એટલે એનોય તુલ્ય ભાર મળી જાય. એટલે સીધો સરવાળો કરો એટલે તમને સીધો જવાબ મળે. દાખલા તરીકે કેલ્શિયમનો કેટલો છે? તો કે ચાલીસ. ચાલીસ ભાગ્યા બે એટલે કે વીસ. આનો તો વીસ આવી ગયું. ચલો, આમાં સલ્ફેટનો અણુભાર ગણો તો સલ્ફરનો બત્રીસ, પછી આ સોળ ચોક ચોસઠ, એટલે ચોસઠ ને બે એટલે છન્નું થયું, ને છન્નું ભાગ્યા બે એટલે અડતાલીસ થયું. તો સીધો જવાબ આવી ગયો અડસઠ.
પૂરું. આ તમારું તુલ્ય દળ જ આવ્યું. આપણને એમ થશે કે આનું આના આમાં શું ફરક પડ્યો, ગણવાનું તો બધું છે. નહીં મિત્રો, આ તમને લોંગ ટાઈમે બહુ જ કામ લાગવાનું છે, એટલે બરાબર યાદ રાખજો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. ચાલો કોઈ એવું એ બી દ્વિઅંગી ક્ષાર વિચારીએ. તમને એમ થતું છે આ દ્વિઅંગી કેમ કહે છે? તો દ્વિઅંગીનો મતલબ એક પોઝિટિવ ને એક જ નેગેટિવ આયન હોય, બે નેગેટિવ આયન ના આવે એમ, એનો મતલબ દ્વિઅંગી ક્ષાર. માની લો કે આમાં એ પ્લસ ને બી માઇનસ છે, તો આવા સંજોગોમાં તમે એન બરાબર કેટલું ગણશો? એક ગણશો. માનો કે આની અંદર A plus two B minus two છે, તો આવા સંજોગોમાં એનો એન ફેક્ટર કેટલો ગણશું? બે. સમજી ગયા તમે? માની લો કે આ એ પ્લસ થ્રી છે અને બી માઇનસ વન કદાચ હોય, તો એ બી થ્રી પ્રકારનું સૂત્ર બનશે. તો આની અંદર એન બરાબર કેટલા ગણશું? ત્રણ જ. શોર્ટ એન્ડ સ્વીટ ભાષામાં કહી દઉં કે જેટલું એનો ચાર્જ હશે એક્સ પ્લસ એક્સ, આમ તો એક્સ ને હું નીચે લખી દઉં જો આવી રીતે, એની સંખ્યા એક્સ વીજભારમાન બી ની વાય, આમાંથી છૂટું આવવું પડશે ને, આ એનો વીજભાર એક્સ આવશે અને બી નો વીજભાર માઇનસ વાય આવશે. બરાબર યાદ રાખજો, કાં તો એક્સ આવશે ને કાં તો વાય, આવી રીતનું આવશે. આ જે સૂત્ર બનાવે એના ઉપરથી ના હું તમને શીખવાડું છું મિત્રો. તો આવા સંજોગોની અંદર કોઈ પણ સૂત્ર હોય, કોઈ પણ, તો જો વીજભાર કેટલો થતો હશે, વીજભાર માની લો કે તમે જો તો ટોટલ વીજભાર કાં તો પ્લસ એક્સ હશે ને કાં તો માઇનસ વાય હશે. પણ ઘણીવાર એવું પણ બને કે આયનોની સંખ્યા તમે ગણો ને, જો આમાં આયનોની સંખ્યા, કુલ આયનો કેટલા, તો કે આયનોની સંખ્યા બરાબર જો આના હશે વાય આયન અને આના હશે એક્સ આયન, તો એક્સ વત્તા વાય થાય. પણ જો તમે એનો વીજભાર એટલે કે એન ફેક્ટર ગણો તો એ એક્સ ગુણ્યા વાય થતું હશે. શું થતું હશે? એક્સ ગુણ્યા વાય. તમે અહીંયા પણ જુઓ તો આ ત્રણ એકા ત્રણ છે, જુઓ, પણ તમે અહીંયા અહીંયા એમ ન કહી શકો બે દુ ચાર કેમ ન લીધા, કેમ કે ટોટલ બે સરખા છે. આ તો બે જુદા જુદા હોય ત્યારની વાત ચાલે. બે સેમ હોય તો તો સૂત્ર કયું બનવાનું? એ બી જ બનવાનું ને. બે સેમ હોય તો તો એ બી સૂત્ર બનવાનું. એટલે આમાં એ બી સૂત્ર બને, આમાં પણ એ બી સૂત્ર બન્યું, આમાં એ બી થ્રી સૂત્ર બન્યું. જો એટલે બેવનો ગુણાકાર લીધો, આ બેવનો ગુણાકાર. રેડી? તો જ્યારે જ્યારે આ એ બી બેવ સેમ સંખ્યામાં ન હોય પણ કહેવાય બાઇનરી, તો આવું તમારે ખાસ વિચારવું પડે. આનો એક ફાયદો મિત્રો આવો મળવાનો, જોજો ખાસ. માની લો કે એક આપણે ક્વેશ્ચન બનાવીએ, કોઈ ધાતુ આયન છે એમ પ્લસ એન, એનો તુલ્ય ભાર સત્તર છે કે અઢાર લઈ લો, ચલો ને અઢાર છે. તો પહેલું તેના ઓક્સાઇડ, આ ધાતુ આયનનો ઓક્સાઇડ છે, એમનો ઓક્સાઇડ, એનો તુલ્ય ભાર કેટલો? બીજું તેના ક્લોરાઇડ એમસીએલ નો તુલ્ય ભાર કેટલો? જો આ તો માઇનસ ટુ એન થશે, પછી ઓક્સાઇડ આવી ગયો હાઇડ્રાઇડ, પછી સલ્ફેટ. બધા સૂત્ર બનાવતા આવડી જશે. જો તુલ્ય ભાર કયો આપ્યો છે? એમ પ્લસ એન ધાતુ આયન છે કોઈ, એનો તુલ્ય ભાર આપી દીધો અઢાર. હવે તમને યાદ હોય તો મેં તુલ્ય ભારની વ્યાખ્યા કીધી હતી પહેલી જ વારમાં કે કોઈ પણ તત્વનું દળ કે જે એક ગ્રામ હાઇડ્રોજન સાથે, યાદ આવે છે, આઠ ગ્રામ ઓક્સિજન સાથે અથવા પાંત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ ક્લોરીન સાથે જોડાય તો એ એનો શું કહેવાય? તુલ્ય ભાર કહેવાય. તો એનો મતલબ એમ થયો કે મારે જો ઓક્સિજન સાથે જોડવું હોય તો આખા સંયોજનનું તુલ્ય દળ કેટલું? તો કે તુલ્ય દળ ઓફ એમ પ્લસ એન વત્તા તુલ્ય દળ of oxygen minus two. Ready? હવે આનું તો તમારે વિચારી જ લેવાનું, એ તો કેટલું છે? આઠ જ છે, ફિક્સ છે ને. ચલો આનું કેટલું આપ્યું છે? અઢાર. તો અઢાર ને આઠ કેટલું થઈ ગયું? છવ્વીસ. જો આ છે ને દેખાય બહુ સીધું, પણ આવો જવાબ આપણા મગજમાં આવશે નહીં. ધાતુ આયનનો તુલ્ય ભાર આપેલો છે. રેડી? ધાતુનો તુલ્ય ભાર કહી દે, ચલો ધાતુ આયન શબ્દ બી કાઢી નાખે, ધાતુનો તુલ્ય ભાર ભાઈ અઢાર છે, અને પછી એમ કહે કે ભાઈ એનો ઓક્સાઇડનો તુલ્ય ભાર કેટલો થાય? તો તમારે જે તુલ્ય ભાર આપ્યો હોય એમાં ઓક્સાઇડ માટે આઠ, હાઇડ્રોજન માટે એક, ક્લોરીન માટે પાંત્રીસ પોઈન્ટ પાંચ ઉમેરી દેવા. ચલો હવે સમજાઈ ગયું. તો ક્લોરાઇડ કહે તો કેટલું? તો કે અઢાર વત્તા પાંત્રીસ પોઈન્ટ પાંચ, તો પોઈન્ટ પાંચ અઢાર, આઠ ને પાંચ તેર નો તગડો, વધી પડી એક, ચાર પાંચ, એટલે ત્રેપન પોઈન્ટ પાંચ. હાઇડ્રાઇડ કે તો અઢાર વત્તા એક એટલે કેટલો થશે? ઓગણીસ થશે. સલ્ફેટ કે તો કે અઢાર. હવે જો સલ્ફેટ માટે S O four minus two હતું, તો આપણે હમણાં જોયું હતું કે આનો અણુભાર કેટલો હતો? બત્રીસ, બરાબર? તો બત્રીસ વત્તા સોળે ચોક ચોસઠ ભાગ્યા બે એટલે અડતાલીસ જવાબ આવતો હતો ને. તો આમાં તમે અડતાલીસ મૂકી દો એટલે જવાબ કેટલો બનશે? તો અડતાલીસ નો આઠ ને આઠ સોળ, વધી પડી એક એટલે છાસઠ.
તો મારો કહેવાનો મતલબ એમ છે કે આનાથી તમને બે ફાયદા થશે. ફાયદા નંબર પહેલો, પહેલો ફાયદા નંબર કયો? તો કે આપણને દરેક વસ્તુ ગણતા આવડી ગઈ. જો પહેલું તો આપણને એનું સૂત્ર આવડી ગયું. રેડી? હવે એક બીજો ક્વેશ્ચન બનાવો. જુઓ, ધારો કે કોઈ ધાતુ આયન છે, એ ધાતુ આયનના ફોસ્ફેટ નું તુલ્ય દળ સો છે, તો ધાતુ આયનનો તુલ્ય ભાર કેટલો? ચલો, ધાતુ આયનનો ફોસ્ફેટ પીઓ ફોર હંમેશા કેવો હોય? તો કે માઇનસ થ્રી હોય. ચલો, આ ત્રણ અહીંયા આવ્યો અને આની સંયોજકતા મને નહોતી ખબર, તો એ કઈ આવી? એન. મગજમાં બેઠું મિત્રો? એમ થ્રી અને પીઓ ફોર માઇનસ. હવે તમે આનો અણુભાર કેવી રીતે કાઢો એ મને કહો. ઓલી તમે જો જૂની રીત તમે વાપરી હોય, તમારા મનમાં જે આવે છે, તો તમે આનો અણુભાર કેમ કાઢો? જો આય નથી ખબર ને આય નથી ખબર. રેડી? તો આવા સંજોગોમાં આપણું સૂત્ર કામ કરશે. જો ઇક્વિવેલન્ટ ઓફ આ સંયોજન is equal to equivalent of M plus N વત્તા equivalent weight of P O four minus three. Ready? તો આ આખું સંયોજનનું સૂત્ર આપી દીધું સો. આ કેટલું છે? હંડ્રેડ. રેડી ને? આ દેખાય છે ને બધાને? ઓકે, ચાલો, આ મારે શોધવાનું છે. હું એને ધારી લઉં X. P O four minus three, P O four minus three, ફોસ્ફરસનો એકત્રીસ, સોળ ચોક ચોસઠ ભાગ્યા ત્રણ, પાંચ ને નવ, નવ ભાગ્યા ત્રણ, ત્રણ તારી નવ, ત્રણ એકા ત્રણ ને ત્રણ છ અઢાર, એકત્રીસ પોઈન્ટ છ. તો એકત્રીસ પોઈન્ટ છ, તો એનો મતલબ એક્સ બરાબર સો માઇનસ એકત્રીસ પોઈન્ટ છ. તો મિત્રો તમે જોયું એકત્રીસ પોઈન્ટ છ જે છે એ આપણે અહીંયા કિંમત મૂકી દીધી. હવે એને આપણે સો માંથી બાદ કરીએ તો છ ને ચાર દસ, વધી પડી એક. હવે એક અહીંયા જશે તો એક ને એક બે, બે ને આઠ દસ, એટલે છ, તો અડસઠ પોઈન્ટ ચાર. એ કોનું વજન આવ્યું? તો કે ધાતુનું તુલ્ય ભાર આવ્યું.
જો આવું કરશો ને તો પેલી રીત તમને ભૂલાઈ જશે. ઓકે, તો તમે આમાં કોઈ પણ ટ્વિસ્ટિંગ કરી શકો છો મિત્રો, અને એ છે ધાતુના તુલ્ય ભાર માટે. જો તુલ્ય ભાર મેં તમને સમજાવી દીધો હતો, પણ મેં આમાં એક પોઈન્ટ ઉમેરો એટલા માટે કે હવે એનો આપણે ઉપયોગ કરવાના. ત્યારે એટલે જ નહોતો સમજાયો કે ત્યારે એની કોઈ કદાચ જરૂર ન દેખાય તો બાળક ભૂલી જાય. પણ મેં જોયું છે મિત્રો, તમે ભૂલો નહીં એટલા માટે જ આ તુલ્યાંક પછી સમજાયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રિપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.